ગુજરાત સરકારે ગાંધીધામની અવર્ગ પાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી એ બદલ એસડીપીઆઈ નેતા રોશન અલી સાંધાડીએ અભિનંદન પાઠવ્યા બાદ વધુમાં જણાવ્યું હતું કે ભુજ કચ્છ જિલ્લાનો મુખ્ય મથક હોવા છતાં ભુજ પાલિકાને રાજ્ય સરકારે મહાનગરપાલિકા જાહેર કેમ નથી કરી સરકારની આ ફૂટ નીતિઓ સામે એસડીપીઆઈ સવાલ ઉભા કર્યા સાથે અંજાર વર્ષો જૂની શહેર હોવા છતાં હજુ સુધી અંજાર પાલિકાને અવર્ગ સમાવેશ કરવામાં આવી નથી જ્યારે સરકાર ફક્ત ઉદ્યોગપતિઓને રાજી કરવા

દ્વારા જે અમારી માંગ હતી કે ગાંધીધામ નગરપાલિકાને સુપર સીટ કરવામાં આવે અને એને તાત્કાલિક ધોરણે મહાનગરપાલિકા બનાવવામાં આવે જે અનુસંધાને એક અમારે જે રજૂઆત હતી એને એક માંગ સ્વીકારવામાં આવી હોય પ્રજા હિત માટે જે કાર્ય સરકારે કર્યું છે તે અભિનંદન આપીએ છીએ ગાંધીધામની પ્રજાને અને તંત્રને કે અમારી માંગ જે સ્વીકારી છે એને પણ આભાર પરંતુ એને જે સુપર કરવાનો અમારો જે એક રજૂઆત હતી એ ક્યાં ને ક્યાં ગાંધીધામ દ્વારા એક નગરપાલિકા દ્વારા એના અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા ક્યાં ને ક્યાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય એવું અમને પ્રતિત થઈ રહ્યું હતું જે બાબતે અમે રજૂઆત કરી હતી હવે બીજો એ અમને થોડાક દિવસ પહેલે દિવ્યભાસ્કરમાં પણ એક ન્યૂઝ જોવા મળ્યું કે ત્રણ મહિનાનો ગાંધીધામ જે વાહનો ચાલે છે એનો ઈંધણનો ખર્ચો ચાલીસ લાખ રૂપિયા છે એવી રીતે આપણે કહેવા જઈએ તો એ પણ એક મોટો ભ્રષ્ટાચાર છે કે ત્રણ મહિનાનો કોઈ આગળ ઈંધણનો ખર્ચો હોય તો એ નગરપાલિકાનો ચાર વર્ષનો ખર્ચો કેટલો થયો હશે હવે જ્યારે નગરપાલિકાના પદાધિકારીઓને આપણે વિકાસના કાર્યો ગાર્ડન બગીચાઓના પ્રશ્નો માટે આપણે પૂછા કરતા હતા ગટર માટે કહેતા હતા અમે રજૂઆતો કરતા ત્યારે એમ કહેતા હતા કે ફંડ નથી પૈસા નથી તો આ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા ક્યાંથી આવે ને કેવી રીતે વપરાશ થયો વાહનો પણ ખોટવાયેલા અનેક પ્રશ્નો છે કે એટલે જે બાબતે અમે મહાનગરપાલિકા બનાવવાની તો માંગ કરી જ હતી પણ એને સુપરસીટ કરવાની હતી કે જે જૂના છે એને સસ્પેન્ડ કરવામાં આવે હકીકતમાં ક્યાં ભાજપ સરકારની જે ક્યાં ને આ અધિકારીઓ ઉપર મીઠી નજર હોય અમને હું પ્રતીત થઈ રહ્યું છે જેથી આ આવનારા દિવસોમાં મહાનગરપાલિકા બનશે તો આવા ભ્રષ્ટાચારો નહીં થાય એની કોણ ખાતરી આપશે જેથી અમે મીડિયા માધ્યમથી આપના માધ્યમથી સરકાર શ્રીને રજૂઆત કરવા માગીએ છીએ અને અપીલ સાથે કે ગાંધીધામનો જે આવી રીતે ત્રણ મહિનાનો ચાલીસ લાખ રૂપિયાનો ઈંધણ વગર કારણે ક્યાં વપરાણું હોય અને વગર ટેન્ડરે કામ અપાણા હોય એજન્સીઓ દ્વારા કામ કરાવવામાં આવતા હોય તો ક્યાં એ ખર્ચ થઈ રહ્યો છે એવો ખર્ચ અનેક કેટલો અગર આરટીઆઈ કરવા જઈએ તો ઘણો નીકળશે બારે એટલે હું તંત્રને રજૂઆત કરવા માગું છું કે આવનારા દિવસોમાં મહાનગરપાલિકા જે બનાવવામાં આવે એનાથી પહેલે પણ જે છ આઠ મહિનાનું જે પણ સમયગાળાની વચ્ચે તો એનો પણ ચોકસી રાખીને સારા ગાંધીધામના હિત માટે ગાંધીનો ધામ છે અત્યારે એટલો છે કે એમાં કચરો એટલો ભર્યો પડ્યો જે ગંદકીનો ધામ બની ગયો છે તેમાં દારો એટલો છે કે જેની હદ નથી ગાર્ડનો તમામ સફાઈ થતી નથી અને શિવાજી પાર્ક મુદ્દે તો ચાર વર્ષથી એક વ્યક્તિ જે લડત લડી રહ્યો છે એને ન્યાય મળી રહ્યો નથી જેથી હું પ્રશાસનને તંત્રને હું અપીલ કરવા માગું છું અને શ્રીને કે ગાંધીધામને વહેલી તકે જે જાહેરાત કરી છે તો એને વહેલી તકે એનો જે દર્જો આપવામાં આવ્યો છે એને એવી રીતે જ નગરપાલિકા એના જે ચૂંટણી પણ જાહેર કરવામાં આવે અને ભ્રષ્ટાચાર મુક્ત ગાંધીધામ અને ગાંધીધામની મહાનગરપાલિકાને બનાવવામાં આવે સાથે કે જ્યારે કચ્છ જિલ્લાનો મુખ્ય સ્થળ ભુજ છે તો ભુજની નગરપાલિકા પણ મહાનગરપાલિકા હોવી જોઈએ સૌથી જૂનો શહેર અને જિલ્લો ભુજ છે રાજાશાહી વખતના કિલ્લાઓ પણ ભુજમાં છે તો અમારી એ ગાંધીધામ સાથે જે માંગ હતી કે ભુજને પણ મહાનગરપાલિકા બનાવવામાં આવે

સાથે ભુજને પણ મહાનગરપાલિકા જાહેર કરે અને સાથે સાથે હમણાં અંજારનો જે ચૌદસો એસી વર્ષ ચૌદસો એસી વર્ષ જે એનો જન્મ એને સ્થાપના દિવસ હતો તો જે બ વર્ગમાં છે તો સરકાર એના ઉપર પણ એક વિચારે જોઈ અને એને પણ અવર્ગમાં દાખલ કરવામાં આવે